નમસ્કાર. ચાલો આજે પાવર ગ્રીડના એક એવા ગુપ્ત હીરો વિશે વાત કરીએ જે આપણી આસપાસ જ હોય છે, પણ આપણું ધ્યાન ભાગ્યે જ એના પર જાય છે. આ એક એવું ડિવાઇસ છે જે આપણી વીજળીને સુરક્ષિત રાખવા માટે બહુ જ જરૂરી છે. તો સવાલ એ છે કે શું આ સાચે જ પાવર ગ્રીડની અલ્ટિમેટ સેફ્ટી સ્વિચ છે? આખા વિશ્લેષણમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું અને સમજીશું કે સલામતી માટે આટલું બધું મહત્વનું કેમ છે. ચાલો આને જરા સરળ ભાષામાં સમજીએ. આઇસોલેટર આમ તો એક મિકેનિકલ સ્વિચ જ છે, પણ એની ખાસિયત એ છે કે એ સર્કિટમાં એક ફિઝિકલ, એટલે કે નરી આંખે દેખાય એવો ગેપ બનાવે છે. આ કોઈ સાદી સ્વિચ નથી હો, આ તો માણસોની સુરક્ષા માટે છે, ખાસ કરીને જ્યારે એન્જિનિયર્સ હાઈ વોલ્ટેજ લાઇનો પર કામ કરતા હોય. હવે આ કામ કઈ રીતે કરે છે એ સમજવા માટે પહેલાં એ જોવું પડે કે એ બનેલું શેનું છે. તો ચાલો આપણે આ મશીનને એના પાયાથી શરૂ કરીને એક એક ભાગ જોડીને સમજીએ. કોઈ પણ મજબૂત સ્ટ્રક્ચરની જેમ બધી શરૂઆત એક મજબૂત પાયાથી થાય છે. અહીં એ પાયો છે ગેલ્વેનાઇઝ્ડ સ્ટીલની ફ્રેમ. આ ખાલી એક સ્ટેન્ડ નથી, આ એક એવું માળખું છે જે કુદરતના પડકારો, જેમ કે ભારે પવન કે પછી ભૂકંપના આંચકા સામે પણ ટકી રહેવા માટે બનેલું છે. પાયાની ઉપર આવે છે આ સ્તંભો. આ કોઈ સાધારણ થાંભલા નથી, આ પોર્સેલિન કે પોલિમરના બનેલા ઇન્સ્યુલેટર્સ છે. એમનું મુખ્ય કામ હજારો વોલ્ટના કરંટને જમીનમાં જતા રોકવાનું છે. અને મજાની વાત એ છે કે આમાંથી એક સ્થિર રહે છે જ્યારે બીજો ફરે છે, અને આ જ હલનચલન એની આખી કામગીરીનો આધાર છે. અને હવે આવે છે એ ભાગ જેના પરથી આનું નામ પડ્યું છે, પેન્ટોગ્રાફ. હા, બિલકુલ, પેલી ઇલેક્ટ્રિક ટ્રેનની ઉપર હોય છે એના જેવું જ આ એલ્યુમિનિયમ કે કોપરની બનેલી વાહક ભુજાઓ છે, જે વીજળીના પ્રવાહને આગળ લઈ જવાનું કામ કરે છે. પણ આ બધાને ચલાવે કોણ? એનું એન્જિન, એટલે કે એનું ઓપરેટિંગ મિકેનિઝમ. આ મિકેનિઝમ જે હાથથી કે મોટરથી ચાલી શકે એ ફરતા ઇન્સ્યુલેટર સાથે જોડાયેલું હોય છે અને પેન્ટોગ્રાફની ભુજાઓને ઉપર નીચે કરવાની આખી પ્રક્રિયાને કંટ્રોલ કરે છે. સારું, તો અમે આપણે એની રચના તો સમજી ગયા. ચાલો હવે જોઈએ કે આ બધા ભાગો ભેગા મળીને કામ કેવી રીતે કરે છે. હવે આપણે આ આઇસોલેટરની સિગ્નેચર મૂવ, એટલે કે એની ખાસ કામગીરીને સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છીએ.
જુઓ, આ કેટલી અદ્ભુત મિકેનિકલ પ્રક્રિયા છે. જ્યારે એ બંધ હોય ત્યારે ભુજાઓ ઉપરની લાઇન સાથે જોડાયેલી હોય છે અને કરંટ પસાર થતો રહે છે. હવે એને ખોલવા માટે ઓપરેટિંગ મિકેનિઝમ ફરતા ઇન્સ્યુલેટરને સહેજ ફેરવે છે. બસ આટલી નાની હલચલથી પેન્ટોગ્રાફની ભુજાઓ એકદમ સુઘડતાથી નીચેની તરફ સંકોચાઈ જાય છે અને અંતે એક મોટો સ્પષ્ટ દેખાતો ગેપ બની જાય છે.
અને આ જ આ જ આ આખા ઉપકરણોનો મુખ્ય હેતુ છે. આ દૃશ્યમાન ગેપ જ બધું છે. આ કોઈ ડિજિટલ સિગ્નલ કે લાઇટ નથી. આ એક વાસ્તવિક ભૌતિક ખાતરી છે. કોઈ શંકાને સ્થાન જ નહીં. કોઈ પણ કર્મચારી દૂરથી જોઈને કહી શકે કે ભાઈ, લાઇન બંધ છે અને હવે કામ કરવું એકદમ સલામત છે. સારું, તો હવે આપણને ખબર છે કે એ શું છે અને કેવી રીતે કામ કરે છે. પણ સવાલ એ છે કે એન્જિનિયરો આ જ ડિઝાઇન કેમ પસંદ કરે છે? એના ફાયદા શું છે? સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે આપણે અહીં ઘરના વાયરિંગની વાત નથી કરી રહ્યા. આપણે વાત કરી રહ્યા છીએ ચારસો હજાર વોલ્ટની. આ તો પાવર ગ્રીડની દુનિયાના હેવીવેટ ચેમ્પિયન છે, જે આટલા ઉચ્ચ વોલ્ટેજ માટે બનેલા છે. એનો સૌથી મોટો ફાયદો છે જગ્યા. એને પહોળાઈમાં ઓછી જગ્યા જોઈએ, જેનો મતલબ એ થયો કે ગીચ શહેરોમાં પણ એને ફિટ કરી શકાય છે. એની ઊભી હલચલને કારણે એના સંપર્કો પર ધૂળ અને પ્રદૂષણ ઓછું જમા થાય છે, જે એને વધુ વિશ્વસનીય બનાવે છે. અને હા, ડબલ બસબાર જેવી કોમ્પ્લેક્સ સિસ્ટમ માટે તો આ ડિઝાઇન એકદમ પરફેક્ટ છે.
પણ જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે, એમ આ ટેકનોલોજીની પણ કેટલીક મર્યાદાઓ છે. કોઈ પણ ટેકનોલોજી પરફેક્ટ નથી હોતી. તો ચાલો હવે એના પર પણ એક નજર નાખીએ.
જો, આ જ છે આખી રમત. જે જગ્યા તમે પહોળાઈમાં બચાવો છો એ તમારે ઊંચાઈમાં આપવી પડે છે. આ જ એનો સૌથી મોટો ટ્રેડ ઓફ છે.
એનું મિકેનિઝમ થોડું જટિલ છે, ઘણા બધા ફરતા ભાગો, એટલે શરૂઆતનો ખર્ચ પણ વધારે આવે અને મેન્ટેનન્સ પણ માંગે. અને એની ઊંચાઈને કારણે એરપોર્ટ જેવી જગ્યાઓ પાસે એને લગાવી શકાતું નથી. અને હા, ઓછા વોલ્ટેજ માટે આનો ઉપયોગ કરવો એ આર્થિક રીતે બહુ મોંઘું પડે.
તો આખરે આપણે શું કહી શકીએ? આ કોઈ સામાન્ય સ્વિચ નથી, આ એક સ્પેશિયાલિસ્ટ છે, એક હાઈ પરફોર્મન્સ સેફ્ટી ડિવાઇસ, જેનો ઉપયોગ સૌથી પડકારજનક હાઈ વોલ્ટેજ પરિસ્થિતિઓમાં થાય છે, ખાસ કરીને ત્યાં જ્યાં આડી જગ્યાની ખૂબ જ કમી હોય.
તો બસ, આ વિશ્લેષણ પછી એક સવાલ મનમાં રહી જાય છે કે આપણે જે વીજળી આટલી સરળતાથી વાપરીએ છીએ, એને આપણા સુધી સુરક્ષિત પહોંચાડવા માટે પડદા પાછળ કેટલી બધી એન્જિનિયરિંગ અને જટિલતા છુપાયેલી છે. જરા વિચારવા જેવું છે, ખરું ને?